ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલની વરણી થયા પછી એવી ચર્ચા શરૂ થઈ છે કે લગભગ આ સોળ ઓક્ટોબરના દિવસે ભૂપેન્દ્ર દાદાના મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે. ભારતીય જનતા પાર્ટીમાં આ વખતે હવે ગુજરાત સરકારના નવી નવા મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા ચાલે છે. એની અંદર એક એવી વાત પણ સામે આવી છે કે ભાજપ ચોંકાવનારા નિર્ણયો માટે જાણીતું છે, તો આ વખતે પણ મંત્રીમંડળના વિસ્તરણમાં ભાજપ કંઈક એવું ચોંકાવનારું પણ કરી શકે છે. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ જગદીશ પંચાલની વરણી થયા પછી એવી ચર્ચા શરૂ થઈ છે કે લગભગ આ સોળ ઓક્ટોબરના દિવસે ભૂપેન્દ્ર દાદાના મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે અને ભાજપ છે એ દર વખતે ચોંકાવનારા નિર્ણયો માટે જાણીતું છે અને ગુજરાત એમના માટે એક પ્રયોગશાળા છે. અગાઉ છેલ્લા અગિયાર વર્ષની વાત કરીએ એટલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા અને એ પછી ભાજપે પાંચ એવા બોલ્ડ નિર્ણયો લીધા છે કે જે બધાને માટે ચોંકાવનારા હતા. હવે આ વખતે કેટલીક રાજ રાજકીય પંડિતોનું કહેવું એમ છે કે કેટલીક નવી ફોર્મ્યુલા આ વખતે આવી શકે એમ છે. એક ફોર્મ્યુલા કદાચ એવી હોઈ શકે કે મુખ્યમંત્રીને બદલવામાં નહીં આવે અને બે ડેપ્યુટી સીએમને બનાવી દેવામાં આવે, કારણ કે અત્યારે કોઈ ડેપ્યુટી સીએમ નથી. વિજય રૂપાણીના સમયે નીતિન પટેલ નાયબ ડેપ્યુટી નાયબ મુખ્યમંત્રી હતા, પરંતુ આ વખતે નથી. તો મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્રભાઈ પટેલને યથાવત રાખી અને બે નવા ડેપ્યુટી સીએમ બનાવવામાં આવે અને એમાંથી એક મહિલા મુખ્યમંત્રી મહિલા નાયબ મુખ્યમંત્રી પણ હોય એવી એક ફોર્મ્યુલાની પણ ચર્ચા ચાલી રહી છે. હવે ધારો કે નાયબ મુખ્યમંત્રી બનાવવાની જો નોબત ઊભી થશે, એટલે જો ભાજપ નાયબ મુખ્યમંત્રી બનાવે તો એમાં એક નામ જયેશ રાદડિયાનું ચર્ચામાં છે અને મહિલા નાયબ મુખ્યમંત્રી તરીકે નાંદોદના ધારાસભ્ય ડૉક્ટર દર્શના દેશમુખને પણ બનાવી શકે એવી ચર્ચા છે. આ ડૉક્ટર દર્શના દેશમુખ હમણાં તાજેતરની અંદર મનસુખ વસાવાએ આરોપ લગાવ્યો હતો કે ચૈતર વસાવાને ભાજપમાં ખેંચવા માટે આ દર્શનાબેન પ્રયાસ કરી રહ્યા છે.
બીજી એક ફોર્મ્યુલા એવી હોઈ શકે કે એમાં પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને યથાવત રાખવામાં આવે અને એની સામે જે લોકો સારું પરફોર્મન્સ ધરાવતા હોય એવા પાંચ છ મંત્રીઓને રાખી મૂકવામાં આવે, બાકીના બધાને પત્તું કાપી નાખવામાં આવે અને એમાં કેટલાકને પ્રમોશન મળે અને મંત્રીમંડળ આ વખતે મોટું હોય એવી પણ શક્યતા છે. ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી બન્યા ત્યારે એમના સોળ મંત્રી હતા, એમાં આઠ કેબિનેટ કક્ષાના અને આઠ રાજ્ય કક્ષાના અને એમની સાથે ગણીએ તો ટોટલ સત્તર મંત્રીઓ છે. અને નરેન્દ્રભાઈ મોદી વખતે ત્રેવીસ મંત્રી હતા, આનંદીબેન પટેલ વખતે એકવીસ મંત્રી હતા, એટલે આ વખતે મંત્રીમંડળની અંદર વિસ્તરણ થઈ શકે. બીજી એક શક્યતા એ છે કે ભૂપેન્દ્રભાઈ પટેલ અને જગદીશ પંચાલ બંને અમદાવાદના છે, તો એમને બેમાં એટલે મુખ્યમંત્રીને કદાચ બદલી નાખવામાં આવે. અને ભાજપની આ એવી સ્ટાઇલ બી છે કે પાંચ વર્ષ પહેલાં એટલે ચોથું વર્ષ હોય ત્યારે મુખ્યમંત્રી બદલી નાખે છે. તો હવે બે હજાર સત્તાવીસની અંદર વિધાનસભાની ચૂંટણી આવે છે, તો એમાં એવું પણ એક પગલું લઈ શકે કે વિધાનસભાની ચૂંટણી પહેલાં મુખ્યમંત્રીને બદલી નાખવામાં આવે. બીજી એક શક્યતા એ છે કે એવા ચહેરાઓને રાખશે ભાજપ કે જે જે હવે કોર્પોરેશનની ચૂંટણી આવવાની છે, જિલ્લા પંચાયતની ચૂંટણી આવવાની છે અને બે હજાર સત્તાવીસમાં વિધાનસભાની ચૂંટણી આવવાની છે, તો એવા નેતાની જરૂર પડશે કે જે એકદમ અગ્રેસર હોય, એવો નેતાની જરૂર પડશે કે જે પાટીદારોને ભાજપથી દૂર જતા અટકાવી શકે અને એવો નેતા હોય કે જેનું પોતાની જ્ઞાતિ પર પ્રભુત્વ હોય અને એવો નેતા હોય કે જેને પ્રદેશની બધી બાબતોની સમજ હોય. બીજી એક શક્યતા રાજસ્થાન ફોર્મ્યુલા મુજબની હોઈ શકે કે રાજસ્થાનની અંદર જ્યારે મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા ત્યારે એકદમ નવા ચહેરા ભજનલાલ શર્માને સ્થાન આપ્યું અને બે ડેપ્યુટી સીએમ બનાવવામાં આવ્યા અને એક મહિલા. તો એકદમ નવા ચહેરાને મુખ્યમંત્રી બનાવીને પણ ભાજપ ચોંકાવી શકે છે અને મંત્રીમંડળના મોટા ભાગના જે છે એ નવા ચહેરા આવી શકે એવી પણ શક્યતા છે. બીજી એક ફોર્મ્યુલા મહારાષ્ટ્ર ફોર્મ્યુલા છે કે મહારાષ્ટ્રની અંદર જેવી રીતના દેવેન્દ્ર ફડણવીસને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા, એટલે દિગ્ગજ નેતાને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા, તો એક દિગ્ગજ નેતાને પણ કોઈને ચાન્સ મળી શકે. અને બે ડેપ્યુટી સીએમ જે રીતના મહારાષ્ટ્રમાં બનાવવામાં આવ્યા અને બંને પુરુષ, એવી જ રીતના ગુજરાતમાં પણ બે ડેપ્યુટી સીએમ હોય અને એ બંને પુરુષ હોય એવી પણ શક્યતા છે. હવે સોળ તારીખની આસપાસ આ નવું મંત્રીમંડળ બનશે ત્યારે આપણને ખબર પડશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.